એનો પગાર હતો ખાલી મહિનાનો પિચોતેર કરોડ.
હવેથી લાડવા વાળવાનું બંધ અને ચા બનાવવાનું ચાલુ. આજે છે માંડવો રોપવાનો કાર્યક્રમ. અમે જાગીને મોઢું ધોયા વગર પહોંચી ગયા માવો લેવા દુકાને.
એ માવો માવો શું કરો રે ભાઈ, માવો માવો શું કરો?
અમે તો ચૂલા માથે મૂકી તપેલી. હવેથી લાડવા વાળવાનું બંધ અને ચા બનાવવાનું ચાલુ.
એનો પગાર હતો ખાલી મહિનાનો પિચોતેર કરોડ.
બહાર તો વરાજાની એન્ટ્રી થઈ, કેમ કે બાજુમાં હતો જાનનો ઉતારો. તો માંડવો રોપા ગયા પછી ભવન દાદા ચાંદલા કરે છે અને આ બાજુ તમે જુઓ ગોળની બાકા જીકી બોલાવે છે લાલભાઈ. તો પણ અમે તો ભાઈ ઘાટો રગડા જેવો ચા પી નાખ્યો. આ શું હિમાલયમાંથી નવો જ કંઈક ટોટકો શીખીને લાવ્યા લાગે છે. લાલભાઈ અને બીજા કારીગરો મળીને શાક જે બનાવ્યું છે લાલ ટમેટા જેવો. અરે આ બાજુ જુઓ કોબીને સોતરે સોતરા કાઢી નાખ્યા. અમે તો પહોંચી ગયા વાસણ લેવા, કેમ કે કાલે બે હજારનું આવવાની હતી. પછી તો થાળીયું ને વાઈટ ક્યાં થઈ ગયા ગણવાના ચાલુ અને તપેલા ભાઈ જો કયા નાના કયા મોટા બધા તપેલા ભરી દીધા ભાઈ. ઓ ભાઈ અમે તો બધાએ થઈને આખી પિકઅપ ભરી દીધી. પાછળથી સાદ આવ્યો એ ઉભા રહી ગયો, જે થાળીયું બાકી છે. પછી તો લાલભાઈએ જે લોટ બાંધવાની બાકાજીકી બોલાવી છે ફૂક્કા કાઢી નાખ્યા પણ. પછી તો અમે બધાએ થઈને જે સાપડી બનાવવાનું ચાલુ કર્યું તો બધાએ થઈને સાપડીને ઢગલે ઢગલા કરી નાખ્યા. છોકરાઓએ એટલા કાગળિયા ઉડાડ્યા એટલા કાગળિયા ઉડાડ્યા કે જમીન ઉપર બે ફૂટનો તો થર જામી ગયો. પછી તમે રાસ લઈને પહોંચી ગયા ચા બનાવવા માટે. તો સવાર સવારમાં થઈ ગયો તૈયાર, કેમ કે જાન આવી ગઈ છે, જલ્દી જાય છે હવે ચા બનાવીને. ત્યાં જાન ઉતારે આવી ગઈ છે તો અમે જઈ રહ્યા છીએ મહેમાનોને ચા પાવા માટે. ઉતારે જઈને ચાની રમસટી બોલાવી નાખી, પંદર પંદર કપ ચા પાઈ નાખ્યા.
અમે આવી ગયા રસોડે જમવાની તૈયારી કરવા માટે, કેમ કે તૈયારી ચાલુ થઈ ગઈ હતી. અને આનકે આવ્યું તો જોયું તો તો બટકા કાપતા કાપતા ચર્ચા ચાલુ હતી, કોણ કેટલા બટકા ઝાપટી જાય છે. અમે પહોંચી ગયા ભજીયાના રૂમમાં અને ઊભા ઊભા પાંચ કિલો ભજીયા ઝાપટી ગયા. પછી તો હું અને જકમભાઈ બે ગયા વ્યવહાર લખવા માટે. ગરમા ગરમ ભજીયાની સુગંધ ઠેઠ માંડવે પહોંચી ગઈ, ત્યાં તો બાયુને ઢગલે ઢગલા થઈ ગયા. પાંચ કિલો ભજીયાથી નો ધરાણા તો બીજા ત્રણ કિલો ભજીયા ઝાપટી ગયા.